આજકાલ આપણે જોઈએ છે કે ફિમેલ્સમાં પીસીઓડીની તકલીફ ખૂબ જ જોવા મળે છે. તો આજે આપણે વાત કરીશું PCOD વિશે. આપણે જોઈએ છે કે પીસીઓડીની જે તકલીફ છે એ દર પાંચ ફિમેલને એક ફિમેલને તો એ તકલીફ જોવા મળે જ છે. તો આ ખરેખર PCOD એ છે શું અને એના કયા કયા સિમ્ટમ્સ છે અને એની લાઇન ઓફ ટ્રીટમેન્ટ શું છે અને એ આપણે ઇન્વેસ્ટિગેશન કરાવવા માટે કયા કયા ઇન્વેસ્ટિગેશન કરાવવા જોઈએ, તો આજે આપણે એનું ડિટેલિંગ સમજીશું. હું ડૉક્ટર નેહા જે પટેલ, એક આયુર્વેદ કન્સલ્ટન્ટ. તો પહેલાં તો એ સમજવાનું કે PCOD એ પોલિસિસ્ટિક ઓવરિયલ સિન્ડ્રોમ છે, કે જેનું બીજું નામ છે પીસીઓએસ, એટલે પોલિસિસ્ટિક ઓવરિયલ ડિસીઝ. હવે આમાં થાય છે શું કે જે બીજાશય છે કે ફિમેલની બીજાશયની અંદર મલ્ટિપલ બીજો રહેલા હોય છે અને દર મહિને એમાંથી એક ફોલિકલ છે જે મેચ્યોર થઈને બહાર આવે છે. પરંતુ જ્યારે પોલિસિસ્ટિક ઓવરિયલ ડિસીઝ હોય છે ત્યારે એ બીજ મેચ્યોર થતું નથી અને એની પેરીફેરીમાં ફ્લુઇડ ભરાય છે, જેથી તેને હોર્મોનલ ઇનબેલેન્સ થાય છે અને હોર્મોનલ ઇનબેલેન્સના લીધે ઘણી બધી સમસ્યાઓ ઉત્પન્ન થાય છે. જેવી કે આપણે જોઈએ છે કે ઇરેગ્યુલર મેન્સિસ સાયકલ થઈ જાય છે, સાથે સાથે ઇરેગ્યુલર સાયકલની સાથે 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 ડિસમેનોરિયા જોવા મળે છે, એટલે કે પેઇનફુલ મેન્સિસ આવે છે, વેટ ગેઇન થઈ જાય છે, અનિચ્છિત જગ્યાએ હેર ગ્રોથ જોવા મળે છે, જેમ કે ચેસ્ટના ભાગે જોવા મળે છે, ચીકના ભાગે જોવા મળે છે. બીજા એવા ઘણા સિમ્ટમ્સ હોય છે જે કે ડિપ્રેશન હોય છે, ચીડચીડિયો સ્વભાવ હોય છે, ઓવર ઓબેસિટી જોવા મળે છે. તો આ બધા સિમ્ટમ્સ પીસીઓડીમાં જોવા મળે છે. પરંતુ આપણે એ સમજવું જરૂરી છે કે પીસીઓડીને કેવી રીતે ઇન્વેસ્ટિગેશન કરી શકાય. માત્ર PCOD એ ખાલી સિમ્ટમ્સથી જ ઇન્વેસ્ટિગેશન કરી શકાય કે એના માટે જરૂરી આપણે કોઈ ઇન્વેસ્ટિગેશન કરાવવા જોઈએ? તો પીસીઓએસ માટે આપણે ઇન્વેસ્ટિગેશનની વાત કરીએ તો ફર્સ્ટ ઇન્વેસ્ટિગેશનમાં આપણે યુએસજી કરાવીએ છીએ, જેમ કે સોનોગ્રાફી. સોનોગ્રાફીથી આપણને ફોલિકલની સાઇઝ અને એનો ગ્રોથ વિશે ખ્યાલ આવે છે. બીજા કેટલાક આપણે બ્લડ રિપોર્ટ્સ કરાવીએ છીએ, જેમાં આપણે હોર્મોનલ ઇમ્બેલેન્સ જોવા મળતું હોય છે તેનામાં ખાસ કરાવવા જરૂરી હોય છે અને એ સ્પેશિયલી મેન્સિસના બીજા કે ત્રીજા દિવસે કરવામાં આવે છે, જેમ કે એફએસએચ, એલએચ, પ્રોલેક્ટિન અને સાથે સાથે એએમએચ. આ બધા એવા હોર્મોન્સ છે કે જે હોર્મોન્સ બીજ પર જે હોર્મોનલ ઇમ્બેલેન્સની ઇફેક્ટ થાય છે તે બતાવે છે કે બીજ પ્રોપર ગ્રોથ થઈ રહ્યું છે, સાથે સાથે મેચ્યોર થઈ રહ્યું છે કે પછી બીજની સંખ્યા કેટલી છે ઓવરીમાં, એ વસ્તુને ઇન્ડિકેટ કરે છે.
તો આ વાત થઈ આપણે હોર્મોનલ્સ વિશેની વાત. બીજું, આ હોર્મોનલ ઇનબેલેન્સ થવા પાછળ કયા કયા જવાબદાર કારણો છે? જેમ કે એક હોર્મોન્સ છે ટીએસએચ, થાઇરોઇડ. બીજો છે કે ઇન્સ્યુલિન્સ રેઝિસ્ટન્સ, એટલે કે ફાસ્ટિંગ બ્લડ શુગર, અને પીપીબીએસ, એટલે કે જમ્યા પછીનું શુગર, કે જે શુગર રેઝિસ્ટન્સ હોય છે એના લીધે પણ કેટલીક વાર હોર્મોનલ ઇમ્બેલેન્સ જોવા મળે છે અને આનામાં પણ આપણને આ ઇન્વેસ્ટિગેશન કરાવવા ખૂબ જ જરૂરી થઈ જાય છે. બીજા કેટલાક મેલ હોર્મોન્સ છે, જેમ કે ડીએચએ અને સાથે સાથે ટેસ્ટોસ્ટેરોન, કે ફિમેલની બોડીમાં મેલ હોર્મોન્સનું પ્રમાણ વધી જતું હોય છે, એના લીધે પણ પીસીઓએસ ક્રિએટ થાય છે, કારણ કે મેલ હોર્મોન્સ વધવાના લીધે એનામાં જે મેલ ભાવ છે કે જે અનઇચ્છિત જગ્યાએ હેર ગ્રોથ થવો, બીજા કેટલાક અવાજમાં ફેરફાર થવો, એ બધું જોવા મળતું હોય છે. તો આ રીતે ઇન્વેસ્ટિગેશનમાં આ જરૂરી ઇન્વેસ્ટિગેશન બની રહે છે. તો પીસીઓએસ થવા પાછળનું શું જવાબદાર છે એ પણ સમજવું એ ખૂબ જ અગત્યનું છે. તો ફર્સ્ટ ઓફ કે કેટલીક ફિમેલમાં પીસીઓએસ એ જીનેટિકલ જોવા મળે છે, એટલે કે માતાને પીસીઓએસ હોય તો પીસીઓએસ પુત્રીને પણ થઈ શકે છે. કેટલીક વાર ફેમિલી હિસ્ટ્રીમાં સિસ્ટરને હોય કે માસીને હોય તો પણ ડોટરને થઈ શકે છે. બીજું, જીનેટિકલ ન હોય તો લાઇફસ્ટાઇલ ડિસઓર્ડર છે, એટલે કે તમારી જીવનશૈલી છે એ પ્રોપર રીતે નથી ચાલતી તો પણ પીસીઓએસ થઈ શકે છે. હવે જીવનશૈલીની વાત આવી એટલે આપણે કઈ કઈ વસ્તુ ઇન્ક્લુડ કરવાની? ફર્સ્ટ ઓફ ડાયટ આવ્યો કે ડાયટ પ્લાન, ડાયટ છે તમારો રેગ્યુલર રૂટીનનો, એ રૂટીન ડાયટ તમારો પ્રોસેસ ફૂડ વધારે છે, કે જે કેલેરી કોન્શિયસ વધારે છે, નહીં કે ન્યુટ્રિશન બેઝનું. એટલે જ્યારે કેલરી વધારે ઇન્ટેક કરવામાં આવે છે, જેમ કે fast food, junk food, process food, packet food, તો આવી કન્ડિશનમાં પીસીઓએસની સમસ્યા ખૂબ જ વધી જતી હોય છે. બીજું રીઝન છે એક્ટિવિટી. જ્યારે લેસ એક્ટિવિટી લાઇફસ્ટાઇલ છે, સેડેટરી લાઇફસ્ટાઇલ, એટલે કે ફિમેલ રેગ્યુલર રૂટિનમાં કોઈ પણ બોડી મુવમેન્ટ નથી કરતી, ઘરથી ઓફિસ, ઓફિસથી ઘર, માંડ સોફા પરથી ચેર પર, ચેર પરથી સોફા પર કે બેડ પર, તો આ રીતે લેઝી લાઇફસ્ટાઇલ છે એના લીધે પણ પીસીઓએસ ક્રિએટ થતો હોય છે. બીજું સ્લીપ પેટર્ન, કે જે સ્લીપ પેટર્ન છે એ ખૂબ જ ઇરેગ્યુલર છે, કોઈ ટાઈમ ફિક્સ ઉઠવાના નથી, સુવાના નથી, તો એના લીધે પણ પીસીઓએસ ક્રિએટ થતો હોય છે. અને બીજું સૌથી અગત્યનું કે તમે સનલાઇટમાં રહેતા જ નથી, ટોટલી તમે બંધ રૂમમાં જ રહો છો, સનને એક્સપોઝ નથી કરતા, તો એ પણ એક અગત્યનું જવાબદાર કારણ છે. તો આજે આપણે વાત કરી કે પીસીઓએસ એ શું છે, એના માટે જવાબદાર કયા કારણો છે અને એના માટે કયા જરૂરી ઇન્વેસ્ટિગેશનો છે અને તેના સિમ્ટમ્સમાં શું શું જોવા મળે છે. હવે આપણે નેક્સ્ટ વિડીયોમાં જોઈશું કે પીસીઓએસને નેચરલી તમારે ટ્રીટ કરવો છે, ક્યોર કરવો છે, તો તમારે શું કરવું એ ખૂબ જ જરૂરી છે, જેથી તમે એને રૂટથી ક્યોર કરી શકો.